નમસ્કાર મિત્રો, હું છું પ્રિન્સ ઠાકોર. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે જીરું વાવવા પહોંચી ગયા છીએ ને વાહે દંતાર આવે છે જીરું વાવવા. આ અમારું ખેતર છે. મારા પપ્પાએ ખાવાનું લઈ લીધું છે. જો
બાઇકની ચાવી.
બાઇકની ચાવી ભૂલી ગયા. શું શું લાયા હો ખાવામાં?
નૂડલ્સ.
આપણે લુડન્સ ખાવાના છે. ને જો અહીંયા તાર થોડોક એને નીચો પાડી દીધો લાગે છે, છેડા છે એટલે. જો અહીં અહીંથી કરીને ઠેઠ આમાં શેઢા સુધી એટલામાં જીરું આવવાનું, ઓલી બાજુ આવવાનું છે. આ ખેતરમાં આ બાજુમાં ઘઉં વાવવાના છે. ને આપણે અત્યારે જો એવું લાગે ને તો હમણાં હાથીઓ ભેગી કરીને આ બાજુની થોડીક પડી ને આમ લાઈનસર, એમાં હમણાં દીવાસળી મૂકી દઈશી. આંબલી તો હાવ હોરી વારી જો ઉપર ઠેઠ રાખી છે. આપણે હમણાં બપોર પછી આપણે પતંગ ચગાવવાનું છે. પવન એવો સારો છે તો જાડો હાલે છે. જો હવે આપણે ખાઈ છીએ. જો લીલા લુડન્સ. આપણે અત્યારે પહોંચી ગયા છે જીરું વાવા. આમ ખાતર નાખે છે, તમને બતાડું. ચાલો
તોય કેટલું વહી ગયું હારામાં હારું કેટલું આમ રોડો લઈને તો હેઠળ ચાર પાંચ છોડવા નીકળતા હતા.
જો અહીં જીરું આવી ગયું.
એ રોડા ઉપર પડે તો શું સીધી માન એમ કે લેવાલા
આ જીરું
ખ્યાલ ના લેવાય ઉપર મૂકો.
એ રોડા ઊંચા કરો ને એટલું દેશે નીકળતું જીરું.
હા, વજા ખરી છે.
રોડ માથે પડે, તમે પોઈન્ટ લો તો રોડાને કાંઈ જ ન પડે, એમ માથે રોડ પડે જીરું ઉગે જ નહીં.
મુશ્કેલી વાળા કરતા
તું એક ઉગમણું લઈ લેવું છે ને ચાલુ,
જે લેવા આવે
એટલે આ બાજુ.
એ જો કાર દેખાય એટલામાં તો આખી આખું જ વાવવાનું.
કેવું છે જોઈ લો તમે. જીરું ખાતર.
હવે તો હવે હું ખેડૂતની તરફથી પોતે પોતે.
જો અહીંયા ચા, અહીં ચા બનાવે છે આનંદ ઠાકોર. જો ચા ઘરે છે. ચાલો આપણે જઈએ. હવે આપણે જીરું જોઈ જાય છે કે નહીં. જો આ જીરું બધું છે ને અંદર હવે આવે છે જીરું. જીરું ચાલુ થઈ ગયું છે. હવે પેલા આપણે હાથ ધોઈશી, ખાતર વાળા છે એટલે પછી ચા પીશી. હાથ ધોરો જાઓ, આપણે હાથ ધોઈ. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.